આજે શિક્ષક દિનના દિવસે સવારથી જ જે ટેટ ટાટના ઉમેદવારો છે કે જે gandhinagar ખાતે કાયમી ભરતીને લઈને આંદોલન કરી રહ્યા હતા અને આજે એક ડેલિગેશન બપોરે જે શિક્ષણ મંત્રીને મળવા ગયું હતું, તે ડેલિગેશન દ્વારા શિક્ષણ મંત્રીએ શું બાહેધરી આપી છે તે માટે આપણે વાત કરીશું આ ઉમેદવારો સાથે જ. આપ શિક્ષણ મંત્રીને મળીને આવ્યા છો, શું બાહેધરી આપવામાં આવી, શું ત્યાં ચર્ચા કરવામાં આવી અને કેટલા દિવસમાં ભરતીની વાત કરવામાં આવી?
આજે અમે શિક્ષણ મંત્રીને મળ્યા અને એમણે બાંહેધરી આપી છે કે 15-20 દિવસ લેટ થશે પણ થઈ જશે. પણ પહેલી અમારી માંગ એ હતી કે 24,700 જે તમે કેલેન્ડર પ્રમાણે ભરતી કરવાની વાત કરો છો એ ખરેખર થશે ખરી? તો એમણે આંકડો બતાવીને, એમની પાસે જે કેલેન્ડર હતું ને એ બતાવીને કીધું કે આ આંકડો જોઈ લો, આટલી ભરતી થશે. પછી અમે એમ કીધું કે સર, 11-12ની જે એચએસની ભરતી છે તો કે હા, 15 દિવસ ડિલે છે. ડિલે થવાનું કારણ પણ એમણે કીધું કે ડિલે થવાનું કારણ એ છે કે આચાર્યની ભરતી હમણાં ચાલી રહી છે 4000 શિક્ષકોની, એ અહીં આ સ્કૂલમાંથી બીજી સ્કૂલમાં જશે તો આ જગ્યા જે ખાલી પડશે એને કવર કરવાની છે. આ બધું સેટઅપ થશે ને પછી અમે ફરીથી મહેકમ મંગાવીશું અને પછી મહેકમ મંગાવ્યા પછી અમે કેટેગરી વાઇઝ જગ્યાઓ ઊભી કરાવીશું અને પછી તમારી ભરતી કરશું. એટલે જે એચએસની જે ભરતી છે 1/9 આવવાની હતી એની જગ્યાએ તમે 15 દિવસ લેટ લઈને ચાલો. પછીનો પ્રશ્ન અમારો એ હતો કે સર, 9-10ની જે સેકન્ડરીની ભરતી છે એ ક્યારે આવશે? તો કે આ જો 15 દિવસ લેટ જાય છે તો એ 1/10 નહીં આવે, એ પણ થોડા 10-15 દિવસ લેટ જશે, પણ ભરતી થશે એ ફાઇનલ છે. અને પછી વિદ્યા સહાયકની પણ વાત કરી કે 1થી 8ની જે વિદ્યા સહાયકની ભરતી છે એ એના તારીખ પ્રમાણે આવી જશે, 1/11ની જે તારીખ આપી છે એ પ્રમાણે આવી જશે. આ એમની વાત હતી.
એટલે
અને એમણે એવું પણ કીધું છે કે દિવાળી પહેલાં તમારા બધાના ફોર્મ ભરાઈ જશે, ડિસેમ્બરની જે વાત છે ને એ વાત પ્રમાણે તમારા ફોર્મ ભરાઈ જશે. આ એમણે બાહેધરી આપી છે. એમણે તો એવું પણ કીધું હતું કે હું લખીને આપી દઉં. આ વાત થઈ છે.
દિવાળી પહેલાં ભરતીની બાહેધરી આપી છે, કેટલો વિશ્વાસ?
વિશ્વાસ તો અમને સરકાર પર છે જ, કેમ કે અમને જેમ જેમ આંદોલન કર્યા છે એ પ્રમાણે એમને કંઈક ને કંઈક નોટિફિકેશન કે કોઈ બી વાત હોય એ પ્રમાણે કરી છે. તો જ્યારે સરકાર 1/9 નોટિફિકેશન આવવાનું હતું પણ આવ્યું નહીં, એ પહેલાં પણ અમને કેટલી વાર અમે રજૂઆત કરી પણ અમારું પ્રોપરલી સાંભળીને અમને આપવામાં આવ્યું નથી. એટલે વિશ્વાસ તો અંદરથી અમને છે, પણ જોઈએ હવે 15 દિવસની રાહ જોવાનું કીધું છે તો 15 દિવસની રાહ જોઈએ સરકાર કેટલું સાચું પડે છે એમ. કારણ કે આગળના વાયદા જોઈએ આપણે તો આગળના વાયદા પ્રમાણે એ સાચા ઠર્યા નથી. તો અમને ક્યાંક ને ક્યાંક અંદર ખાને એવું છે કે થશે બી ખરું અને કદાચ નહીં પણ થાય. તેમ છતાં અમે 15 દિવસ જે પ્રમાણે કહેવામાં આવ્યું છે એ પ્રમાણે રાહ જોવા માટે તૈયાર છીએ.
ફોરેસ્ટ બીટગાર્ડના જે વિદ્યાર્થીઓ છે તે પણ આ આંદોલન સાથે જોડાયેલા છે, તેમની જોડે બી વાત કરીશું. ટેટ ટાટના ઉમેદવારના આંદોલનને તમે લોકો સમર્થન આપવા માટે આવ્યા હતા, શું કહેશો? અને આજે જે શિક્ષણ મંત્રી સાથે એ લોકો મળ્યા છે, જે બાહેધરીઓ તેમને આપવામાં આવેલી છે, એને લઈને શું?
જી, આજે સૌથી પહેલાં તો હું કહેવા માંગીશ કે આજે શિક્ષક દિવસ છે, તો આ ખાલી ભાવિ શિક્ષકોનો પ્રશ્ન નથી, એમની પીડા નથી, આ ગુજરાતના ભારતના દરેક નાગરિકની પીડા ગણવી જોઈએ. કેમ કે દરેકના જીવનમાં શિક્ષકનું મહત્ત્વ ખાસ હોય જ છે. દરેક કંઈ ને કંઈક ક્ષેત્રે પહોંચ્યા હોય છે તો એમાં શિક્ષકનો બહુ મોટો ફાળો રહેતો હોય છે. તો અમે પણ શિક્ષક ઉમેદવારો જે ભાવિ શિક્ષક છે એમના સમર્થનમાં આજે આવ્યા છીએ. એ લોકો એક વર્ષથી સતત આવી રીતે આંદોલન કરી અને સરકારશ્રીને રજૂઆત કરે છે કે આવી રીતે અમારી માંગણી સ્વીકારો. હવે એ લોકો તો એક વર્ષથી આવી રીતે આંદોલન કરી રહ્યા છે, છતાં પણ સરકારશ્રી એનું સાંભળતા નથી. ભૂતકાળમાં અમે પણ અમારા ફોરેસ્ટ ગાર્ડની જે અમારે જે માંગણીઓ હતી એમને લઈને આંદોલન કરેલું હતું. હવે સરકારશ્રીને એટલું જ કહેવાનું કે વારે વારે બધા ઉમેદવારોને આવી રીતે સાંત્વના આપીને ઉમેદવારોને શાંત કરી દેવામાં આવે છે, તો સરકારશ્રીને થોડુંક ગંભીરતાથી વિચારવું જોઈએ કે આવી રીતે અમે કંઈ ઘરેથી નીકળ્યા ત્યારે આવી રીતે આંદોલનકારી બનીને અમે નહોતા નીકળ્યા, કે આવું વિચારીને અમે નહોતા નીકળ્યા કે પરીક્ષાની સાથે સાથે અમારે આંદોલનની પણ તૈયારી કરવી પડશે એમ. પણ હવે આજે સરકારશ્રી અમને આ ઉમેદવારોને બધાને આવી રીતે મજબૂર કરી દીધા છે કે આંદોલન કરવા પડે, અમારા હક માટે, અમારા ન્યાય માટે અમારે લડવું પડે છે. તો ક્યારે પણ હું એમ કહેવા માંગુ છું કે અમારા જે ભાવિ શિક્ષકો છે અને અમારા ફોરેસ્ટ ઉમેદવારને જ્યારે પણ તેમને અમારી જરૂર પડશે ત્યારે પણ ભવિષ્યમાં અમે પણ અમારો ઉગ્ર આંદોલન કરવા માટે ભવિષ્યમાં અમારી એ તૈયારીમાં જ છીએ. અને શિક્ષકોનું પણ જ્યારે પણ આંદોલન થશે અમે એમને પૂરેપૂરા સમર્થનમાં છીએ. એટલે સરકારશ્રીને એટલી અપીલ કરવામાં આવે છે કે વહેલી અને વહેલી તકે શિક્ષકોની માંગણી જે કાંઈ પણ છે એ સ્વીકારવામાં આવે અમને અને અમને ન્યાય આપવામાં આવે.
બિલકુલ, શિક્ષકોની માંગણી છે તે સ્વીકારવામાં આવે તેવી અપીલ ફોરેસ્ટ બીટગાર્ડના જે વિદ્યાર્થીઓ છે તે પણ કરી રહ્યા છે. yuvrajsinh, તમને શિક્ષણ મંત્રીએ આમંત્રણ આપેલું છે મળવા માટે, મળવા જશો ખરી?
જી, ચોક્કસપણે શિક્ષણ મંત્રી જ્યારે અમને આવકારતા હોય ત્યારે અમે ચોક્કસપણે એને મળવા જવું. સહર્ષતા સાથે આ આમંત્રણ છે એનો સ્વીકાર કરું છું. આવતા અઠવાડિયે એમને મળવામાં મુલાકાત માટે જવામાં આવશે. અને તેની સાથે સાથે અમારી પાસે ઘણા બધા પ્રાણ પ્રશ્નો છે શિક્ષણને લઈને. શિક્ષણની અંદર જે બદીઓ છે, ત્રુટીઓ છે, ખામીઓ છે, એ તમામ પ્રકારની રજૂઆતો અમારા દ્વારા કરવામાં આવશે. ફક્ત કાયમી શિક્ષકોની નહીં, પરંતુ શિક્ષણ વ્યવસ્થાની જે ઘોળ ખોદનાર જે પ્રાઇવેટીકરણની, ખાનગીકરણની જેટલી પણ યોજનાઓ છે એ યોજનાઓ બંધ કરવામાં આવે અને છેવાડાના વ્યક્તિ સુધી આ શિક્ષણ વ્યવસ્થા પહોંચે, આપણા ગુજરાતનો છેવાડાનો વ્યક્તિ પણ એ શિક્ષણ મેળવી શકે એના માટેના તમામ પ્રકારના વિચારો અમારી પાસે છે, તો અમે એ શિક્ષણ મંત્રી સમક્ષ મૂકીશું. અને આ શિક્ષણ જે છે એ શિક્ષણ વ્યવસ્થામાં શુદ્ધિકરણ થાય એ અમારો ઉદ્દેશ્ય છે. અમે કોઈ પણ વ્યક્તિને રાગ દ્વેષ કે પૂર્વગ્રહ સાથે જોતા જ નથી. શિક્ષણ મંત્રીએ જે આમંત્રણ આપ્યું છે સહર્ષતા સાથે અમે આ આમંત્રણનો સ્વીકાર કરીએ છીએ અને આવનાર દિવસની અંદર શિક્ષણ મંત્રીને મળી જેટલી પણ શિક્ષણમાં બદીઓ છે, ત્રુટીઓ છે, એ તમામ પ્રકારની ચર્ચાઓ અમે કરવા માટે તૈયાર છીએ. એની સાથે સાથે જે વાયદા વચનો આપવામાં આવ્યા છે અત્યાર સુધીના કાયમી શિક્ષકોને લઈને, એ કાયમી શિક્ષકોના વાયદા વચનોમાં હવે એ કોણીએ ગોળ લગાડવાનું બંધ કરે, એ વાયદાઓ જે છે એ પોકળ સાબિત ન થાય, એની જે હૈયાધારણાઓ છે એ ફક્ત હૈયાધારણા ન રહે અને તમામ બાબતોનું એ સચોટ નિરાકરણ આવે એ અમારો ઉદ્દેશ્ય રહેશે. એટલે આવનાર દિવસોમાં શિક્ષણ મંત્રીને ડંકેની ચોટ ઉપર મળવામાં જશે, ભલે બંધમાં રહીને મળવા માગે છે, પણ અમે એને ખુલ્લા હૃદયે મળશું અને ખુલ્લા હૃદયે અમારી પાસે જે વિચારો છે એ વિચારો વ્યક્ત કરીશું. અમે પણ ઈચ્છીએ છીએ કે ભાઈ શિક્ષણમાં કંઈક નવો બદલાવ આવે, કંઈક નવું પરિવર્તન આવે.
પણ અનેક આંદોલનો તમે જોયેલા છે, તમે પોતે આંદોલનો કરેલા છે. અત્યાર સુધીમાં જેટલા સરકારે વાયદા આપ્યા, કેટલા વાયદા પૂરા થયા તમને બી ખબર છે. 2 વર્ષથી આ ટેટ ટાટના ઉમેદવારો આંદોલન કરે છે, અનેક વાયદાઓ ટેટ ટાટના ઉમેદવારોને આપવામાં આવ્યા, કેલેન્ડર આખું બહાર પાડવામાં આવ્યું, તે પ્રમાણે પણ ભરતી નથી થઈ. તો આ વખતે જે દિવાળીની વાત કરવામાં આવે છે કે દિવાળી સુધીમાં તમામ ઉમેદવારો એમની સ્કૂલમાં હશે, તો કેટલો ભરોસો?
ખાસ કરીને જોવા જઈએ ને તો દિવાળીની વાત કરવામાં આવી છે, પણ કઈ દિવાળીની વાત એ કરવામાં નથી આવી. 2024ની દિવાળી, 2025ની દિવાળી કે 2026ની દિવાળી, એની હજી સુધી કોઈ વાત કરવામાં આવી નથી. એટલે અત્યારે પણ અમે જ્યારે આંદોલન થતું હોય ને ત્યારે એક નારો લાગતો હોય છે કે આજ દિવાળી કાલ દિવાળી, ભાજપ તાલી છેલ્લી દિવાળી, એ નારો લાગતો હોય છે. એટલે મને એવું લાગી રહ્યું છે કે શિક્ષણ મંત્રીની છેલ્લી દિવાળી એ છે, એટલે એના પદની. બાકી તો એ ઈચ્છીએ છીએ કે લાંબુ આયુષ્ય ધરાવે, લાંબુ આયુષ્ય જીવે, સુખાકારીના જીવનમાં બધી રીતે મળે. પણ જેને વાયદો કર્યો છે કે કાયમી શિક્ષકોની ભરતીમાં 24,000 શિક્ષકો, 24,700 શિક્ષકો જે છે એ દિવાળીના દિવસે એ નોકરી કરતા હશે, તો અમે આશા અપેક્ષા રાખીએ છીએ કે 2024ની જ દિવાળી હોય, 2025 કે 2026ની દિવાળી ન હોય. અને જે અત્યાર સુધીના વાયદા વચનો થયા છે એ બધા જ પોકળ સાબિત થયા છે. પરંતુ અત્યારે જે કોણીએ ગોળ લગાડવામાં આવ્યો છે, જી હા, તમે બરોબર શબ્દ સાંભળો, મેં શબ્દ બરોબર જ ઉપયોગ કર્યો છે, જે કોણીએ ગોળ. કારણ કે શિક્ષણ મંત્રી જાણતા હતા કે જૂના શિક્ષકોની ભરતી હોય, બઢતી હોય, બદલી હોય કે નિવૃત્તિ હોય, ક્યારે થવાની હોય એને ખ્યાલ જ હોય. હવે હું એમ તમને કહું કે ભાઈ ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે નિવૃત્તિ થવાની છે, એટલે આ પ્રોસેસમાં ડિલે થયું. એટલે કાકા પહેલાં ખબર ન પડે કે ભાઈ નિવૃત્તિ છે એ એક રૂટીન પ્રોસેસ છે. હવે માણસ 58 વર્ષની નોકરી પૂરી કરે એટલે નિવૃત્ત થવાનો જ હોય, તો તમને ખબર હોય કે ક્યારે માણસ નિવૃત્ત થવાનો. એટલે અહીંયા પણ ભરમાવો ભટકાવવાની રાજનીતિ એ કરવામાં આવી રહી છે. છતાં પણ કીધું કે વિદ્યાર્થીઓની આશા અપેક્ષાઓ રોડાય નહીં, એટલા માટે સહજતા સાથે અમે આંશિક રીતે આ જે માંગણી છે એનો આંશિક સ્વીકાર કર્યો અને અમે અપેક્ષા રાખીએ છીએ પોતાની વાત ઉપર કાયમ રહે. જો પોતાની વાત ઉપર કાયમ નથી રહેતા તો આવનાર 17 તારીખ દૂર નથી. 17 તારીખ એટલે આપણા ગુજરાતના પનોતા પુત્રો, આપણા આદરણીય જેને આપણે કહીએ છીએ એવા ધર્મધુરંધર આપણા જે છે એવા સાહેબશ્રીનો બર્થડે છે. તો એમાં એ દિવસ આપણો વિશ્વ બેરોજગાર દિવસ પણ છે, એની સાથે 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 વિશ્વને આમ તો નેશનલ, એ નેશનલ બેરોજગાર દિવસ છે. તો એ નેશનલ બેરોજગાર દિવસમાં અમે એમાં પણ આંદોલન કરીશું. અમારી જે શિક્ષણની જે શિક્ષકોની જે વ્યથા છે એ પીડા છે એમાં વ્યક્ત કરવામાં આવશે. જો અમારી માંગણીનો સ્વીકાર નહીં થાય અને 16 તારીખ સુધીમાં પોર્ટલ ઉપર એની ઓફિશિયલ અધિકૃત જાહેરાત નહીં થઈ જાય અથવા તો પોર્ટલને રજૂ કરી દેવામાં નહીં આવે તો 17 તારીખે ફરીથી અમે અહીં ભેગા થશું.
બિલકુલ તેજસ, જે પ્રમાણે બાંહેધરી આપવામાં આવી, અત્યાર સુધીમાં અનેક બાંહેધરીઓ આપવામાં આવી, અનેક જે કહેવાય કે વાયદા આપ્યા કે 24,700 ભરતી કરવામાં આવશે, 4 તબક્કામાં ભરતી થશે. આજે ફરી શિક્ષણ મંત્રીને મળવામાં આવ્યું, ફરી શિક્ષણ મંત્રીએ નવા વાયદા આપ્યા અને દિવાળી સુધીમાં કીધું છે કે ભાઈ આ તમામ ઉમેદવારો દિવાળી સુધીમાં સ્કૂલોની અંદર જોવા મળી શકે છે. કેટલો ભરોસો છે આ વાયદા ઉપર?
મને તો સહેજ પણ ભરોસો નથી અને ઉમેદવારો મીડિયા મારફતે જોતા હોય તો એને પણ ભરોસો રાખવો ન જોઈએ, કેમ કે આવો ભરોસો છેલ્લા 1.5 વર્ષથી હું સાહેબ ઉપર કરતો આવ્યો છું. દરેક વખતે ભરોસો સાહેબે તોડ્યો છે. એટલે સાહેબને અમે એમ કહીએ છીએ કે ભૂતકાળમાં જે વાયદાઓ તમે આપ્યા છે એના ઉપર તમે ખોટા પડ્યા છો, પરંતુ એટલી જ અમે રજૂઆત કરીએ છીએ કે ભૂતકાળનું તમારું ને મારું બેયનું ભૂલી જાય, પણ આજે તમે જે કીધું છે 15 દિવસની અંદર પોર્ટલ ઓપન કરવાની વાત, એ કરવી જોઈએ. જો નહીં કરે તો અમે ફરીથી ગાંધીનગરના ચોકમાં ઉતરીશું અને અમારી જો એક માંગણી નહીં સ્વીકારવામાં આવે તો અમારા ફોરેસ્ટના ઉમેદવારોની સીબીઆરટી પદ્ધતિ રદ કરવાને લઈ અને ટેટ ટાટના કાયમી શિક્ષકોની ભરતી કરવાને લઈ અને અમે એક ન્યાય ચળવળ પણ અમે ગાંધીનગરથી લઈ અને અમદાવાદ સુધી કાઢવા માટેની અમારી તૈયારી છે. તો પદયાત્રા મારફતે અમે ન્યાય ચળવળ માટે અમે એક ન્યાય યાત્રા કાઢીશું. જો ન્યાય નહીં મળે તો અમે તમામ મોરચે લડવા માટે તૈયાર છીએ. અને અમને જો તમે શાળામાં હાજર કરી દેવા માગતા હોય તો અમે ફોર્મ ભરી દઈએ, પણ હવે સાહેબ નક્કી કરશે અમને ક્યાં હાજર કરવા. અમે આશા રાખીએ છીએ, આશાવાદી માણસ છે, હરમેશ સપના તૂટતા હોય છે, માણસ તૂટતો હોય છે, તેમ છતાં પણ ક્યારેક એને એક અંદર આશા જીવતી હોય છે કે ભાઈ છોડો ને, શિક્ષણ મંત્રી છે ને, મુખ્યમંત્રી છે ને, વાયદા ઉપર ક્યારે ખોટા નહીં પડીએ. પણ આશા રાખીએ છીએ કે આ વખતે પોતાના વાયદા ઉપર ખરા ઉતરે.
એટલે બિલકુલ કે આ ઉમેદવારો છે કે જે આશા રાખે છે કે જે પોતાના વાયદા ઉપર શિક્ષણ મંત્રી જે વાયદો કરે છે તેની ઉપર ખોટા નહીં ઠેરે. અને ખાસ જે પ્રમાણે અત્યારે વાયદો આપવામાં આવ્યો છે કે આગામી 15 દિવસની અંદર પોર્ટલ ઉપર જાહેરાત કરી દેવામાં આવશે, પોર્ટલ ખુલ્લું મૂકી દેવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહેશે કે ખરેખર આ પોર્ટલ ક્યારે ખોલવામાં આવશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર આ વખતનો જે શિક્ષણ મંત્રીનો વાયદો છે તે વાયદો ખરે પૂરો થશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.